આંટીએ સરસ મજાનું પ્રેમથી વડાપાવ બનાવ્યું છે ને આપણા મિત્ર ભેગા થઈ ગયા. કવનભાઈ, કેમ છો?
એકદમ મજામાં.
અને જો અહીંની સ્પેશિયલ આઈટમ ભાખરી ટ્રાય કરે છે, ટ્રાય કરો કવનભાઈ કે.
મમ્મી, એક સાથે બે બે કરે છે.
પપ્પા બી કરે છે.
હા, કઈ વાંધો નહીં.
હવે પપ્પા હારવા આવ્યા છે એટલે કે કઈ વાંધો નહીં.
આરવને મૂકીને આવ્યા ને ખતરનાક વરસાદ ચાલુ થઈ ગયો છે. ટાઈમે આરવભાઈ પહોંચી ગયા છે. આરવભાઈ, આનંદ આનંદ. ચાની ચુસ્કી ચાલુ છે, એનું કારણ શું છે?
કોમેડી વિડીયોનું શૂટિંગ પણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો ફરીથી બધાનું સ્વાગત છે નવા જ ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં. અને આજે છે તારીખ 27મી સપ્ટેમ્બર 2024 અને વાર છે શુક્રવાર. તો બધાનું સ્વાગત છે. આશા રાખીએ કે બધા મજામાં જ હશો ને સુપર એટમોસ્ફિયર છે. આખી રાત વરસાદ ચાલુ બંધ ચાલુ બંધ રહ્યો છે ને હજી 10 મિનિટ પહેલા અત્યારે ચાલુ જ હતો વરસાદ. જોઈ લો, બધું ભીનું ભીનું છે ને ભાઈ, એટમોસ્ફિયર થઈ ગયું છે સુપર. આરવને મૂકીને આવ્યા ને ખતરનાક વરસાદ ચાલુ થઈ ગયો છે. ટાઈમે આરવભાઈ પહોંચી ગયા છે. આરવભાઈને સ્કૂલે જવું નહોતું કે વરસાદ છે, પણ વરસાદ ટાણે જ બંધ થઈ ગયો અને એને સ્કૂલમાં પગ મૂક્યો ને વરસાદ ચાલુ થઈ ગયો છે. ભાઈ, વાગ્યા છે 9:45 અને ભાઈ ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે 10 મિનિટથી. આ જોઈ લો ભાઈ, બંબુડા ચાલુ થઈ ગયા છે પાણીના. ચાલો, ચાલુ વરસાદે આપણે બહાર નીકળી જઈએ. વોટરપ્રૂફ ફોન છે એટલે જોખમ કરાય, બાકી કરતા નહીં કોઈ. જોઈ લો, પાણી ભરાઈ ગયા છે અને સુપર વરસાદ પડી રહ્યો છે ભાઈ. ચોમાસામાં નથી પડ્યો એવો વરસાદ હાતમ આઠમમાં પડ્યો ને હવે નવરાત્રી ને 6 દિવસ બાકી છે ને હવે ચાલુ થયો છે. એટલે જોવી હવે શું થાય છે. દુકાને નથી જઈ શકે એટલો વરસાદ ચાલુ છે ભાઈ. શું બને છે મેડમ આ?
મગનું કોરું શાક.
મગનું કોરું શાક, રસા વગરનું. હાથ આગો રાખો, દેખાય.
તમારા બધા માટે
ઓકે, વાહ ભાઈ વાહ. અને અમારા માટે રસાવાળા છે.
રસાવાળું.
ઓકે, રસાવાળા શાક છે, ગોતવાના છે ક્યાં છે. ઓકે, અમારા માટે રસાવાળા શાક છે અને મેડમ માટે કોરા મગની તૈયારી ચાલુ છે. અને જોઈ લો ભાઈ, હજી વરસાદ ચાલુ જ છે, ધીમો ધીમો ધીમો.
ભાઈ, આરવની સ્કૂલે તો એટલો ટ્રાફિક હતો. એક તો પાછળનો ગેટ હતો એ વરસાદના હિસાબે બંધ કરી દીધેલો, અને પ્લસ બધા જે કોઈ પેરેન્ટ્સ આવતા હતા એ બધા ગાડી લઈને જ આવતા હતા, કારણ કે વરસાદ એટલો હતો. એટલે લગભગ 15-20 મિનિટે બહાર નીકળ્યા એટલો બધો ટ્રાફિક થઈ ગયો હતો અને ગામમાં એટલી બધી જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. વાગ્યા છે સાંજના 5 અને ચાની ચુસ્કી ચાલુ છે. કેમ છો હિરેનભાઈ?
મજા મજા ભાઈ.
મજા મજા છે. શું કે ભાઈ, મજા?
બસ મજા મજા.
ગુડ ઇવનિંગ સાહિલભાઈ, ગુડ ઇવનિંગ.
કેમ છે અમારો ભાઈ?
આનંદ આનંદ. ચાની ચુસ્કી ચાલુ છે, એનું કારણ શું છે?
ચાની ચુસ્કી અને સાથે કોમેડી વિડીયોનું શૂટિંગ પણ ચાલુ છે, એના હિસાબે.
હા, એ આપણી બીજી, હા, એની બીજી ચેનલમાં આવવાનું છે. પંકજભાઈ, મહાદેવ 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 મહાદેવ. તો હવે મારા હાથમાં પાલી છે એ પેલા સાઈડમાં મૂકી દઉં ને તમને વિગતવાર બધું સમજાવું. અત્યારે 5 વાગે સાહિલભાઈની આવવાનું કારણ એ છે કે એક સરસ મજાનો કોમેડી શોર્ટ્સ આપણી બીજી ચેનલમાં આવવાનો છે, તે જોવાનું ભૂલતા નહીં. અને એ ચેનલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું અને આ શોર્ટ્સની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું.
પછી આપણે પહોંચી ગયા હતા આંટીનો સ્પેશિયલ એમની જે ઉલટા વડાપાવ છે તે ટ્રાય કરવા માટે. ભાઈ, સુરેન્દ્રનગરમાં આમના સિવાય કોઈ ઉલટા વડાપાવ બનાવતું નથી, એટલે તમે સુરેન્દ્રનગરમાં આવો તો આમનો ઉલટા વડાપાવ ટ્રાય કરવાનું ભૂલતા નહીં.
સરસ મજાનો આપણે ઉલટા વડાપાવ ટ્રાય કર્યો ને તમે અગાઉ વિડીયોમાં જોયું જ હશે. અત્યારે આપણે આવી ગયા છીએ નીલકંઠ ફાસ્ટ ફૂડમાં આપણા મિત્રને ત્યાં. કેમ છો, મજામાં? અને આ આંટીએ સરસ મજાનું પ્રેમથી વડાપાવ બનાવ્યું છે અને આપણા મિત્ર ભેગા થઈ ગયા. કવનભાઈ, કેમ છો?
એકદમ મજામાં.
અને જો અહીંની સ્પેશિયલ આઈટમ ભાખરી ટ્રાય કરે છે, ટ્રાય કરો કવનભાઈ, કેવી છે? લસણીયો મસાલો લાવો તો આંટી, મસાલો તાજો બનાવેલો છે. હા હા, જોઈ લો, અને અહીંયા ફૂલ સ્ટોકમાં મસાલો રેડી છે. જોઈ લો ભાઈ, આજ એમની ગેમ ચેન્જર છે. કેવો હતો ટેસ્ટ?
બહુ ફર્સ્ટ ક્લાસ વેરાયટી છે.
બહુ મસ્ત વેરાયટી છે ને, તો વાંધો નહીં. જોઈ લો, બધી ઘણી બધી વેરાયટીઝ આ લોકો રાખે છે. અને લાવો તો મેનુ લાવો તો. જોઈ લો ભાઈ, તમારે આનો સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો. અને ઘણા બધા કસ્ટમર્સો અહીંયા ડેલી નાસ્તો કરતા જ હોય છે. અને આ છે મહાલક્ષ્મી થિયેટર, એક્ઝેક્ટ એની નીચે જ છે નીલકંઠ ફાસ્ટ ફૂડ. હા, એઝ યુઝ્યુઅલ વાગ્યા છે રાતના 8 અને ભાઈ 4-5 કલાકના વિરામ પછી અચાનક જ આમ કહેવાય ને કે કેમ નળ ખુલી ગયો એવો વરસાદ ચાલુ થઈ ગયો છે. આ 2 જ મિનિટમાં જોઈ લો પાણી ભરાણાય, 2 જ મિનિટ થઈ છે હજી વરસાદ ચાલુ થયો એને, અને ફૂલ સ્પીડમાં છે ભાઈ. ફ્રી નવરાત્રી તો જેટલા લોકોએ બધા આયોજન કર્યું હતું લગભગ બધાની કેન્સલ થઈ છે. અઘરો વહીવટ થઈ ગયો છે ભાઈ.
કેવી છે આરવભાઈ સેવ પૂરી? આરવભાઈ જોઈ લો, पसीने पसीने हो गए हैं गर्मी में। अभी उन्होंने वॉकिंग करके आए हैं और मैडम खा रहे खिचड़ी और साग और हमने सेव पूरी खा ली है। अब बना रहे हैं हम भेल, अपने हिसाब से बना रहे हैं। कांदा, सेव, बटेका, ममरा और सब जात की चटनी डाल के। चलो सब भेल खाने।
સરસ મજાનું આપણે જમી લીધું છે. પેલા સેવપુરી ટ્રાય કરી, પછી ભેળ ટ્રાય કરીને પછી આપણું દેશી ભોજન એટલે ખીચડી અને શાક ખાઈ લીધું છે. અને આજે એક ખાસ વાત એ કેવી છે કે આપણા એક સબસ્ક્રાઈબર છે કેતનભાઈ પંડ્યા, જે છેલ્લા રેગ્યુલર ઘણા ટાઈમથી આપણા વ્લોગ્સ જોવે છે અને રેગ્યુલર કોમેન્ટ્સ કરતા હોય છે. અને છેક ક્યાંથી રહે છે, જો આજના કાલના વ્લોગમાં એમની કોમેન્ટ હતી કે "Very good video with BAPS Swaminarayan Mandir Surendranagar darshan. Happy 91st birthday Mahant Swami Maharaj. Jai Swaminarayan. Regards from Denver, Colorado." એટલે ફોરેનથી આ ભાઈ કેતનભાઈ આપણા ગુજરાતી જ છે અને અહીંયાથી આપણા દરેક વ્લોગ્સ જોવે છે. એવું નહીં કે એક વ્લોગ્સ, અને ઘણા વ્લોગ્સની અંદર એમની કોમેન્ટ હોય છે. મારે ઘણા ટાઈમથી એમનું નામ લેવું હતું, પણ આજે કોમેન્ટ્સ આવી એટલે મેં કીધું લાવો આજે. તો કેતનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. બસ આવી રીતે જ પ્રેમ આપતા રહેજો અને તમે બધા પણ બસ આવી રીતે અમારા વિડીયોને લાઇક અને શેર અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય, ઘણા લોકો વિડીયો તો જોવે છે, લાઇક પણ કરે છે, પણ સબસ્ક્રાઇબ નથી કરતા. ભાઈ, સાવ ફ્રી છે એટલે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વાગ્યા છે રાતના 9:30 અને ધીમી ધારે વરસાદ હજી ચાલુ જ છે. અને આજે એક લઈને આવ્યા છીએ મસ્ત મજાની ગેમ. આપણા વ્લોગની અંદર પહેલી જ વાર આ ગેમ રમાવાની છે. કદાચ તમે પણ આ ગેમ નહીં જોઈ હોય તો જો, ગેમ એ છે કે અહીંયા 30 પત્તા છે. હવે આ પત્તાની અંદર આપણે પહેલી વાર નવી ગેમ લઈને આવ્યા છીએ. ગેમ રમાવાની છે આરવ અને કૃષ્ણા વચ્ચે. અને આની અંદર વસ્તુ એ છે કે બેયને 15 15 પત્તા આપવાના છે, બરોબર છે? પણ આની અંદર ગેમ એ છે તમારે બેયને કે 15 ઊંધા હશે ને 15 સીધા હશે. તો ઊંધા કોણ લેશે ને સીધા કોણ લેશે, પેલા એ નક્કી કરો, પછી ગેમ ચાલુ કરી. એટલે તારા જો આરવ માટે આ અને કૃષ્ણા માટે ઊંધા કરવાનું છે એ કે 15 પત્તા આવી રીતે સીધા ગોઠવેલા હશે ને 15 ઊંધા ગોઠવેલા હશે. તમને બેયને 1 મિનિટનો ટાઈમ મળશે. 1 મિનિટની અંદર તમારે 30એ 30 પત્તા સીધા ઊંધા સીધા ઊંધા કરે જ રાખવાના છે. જો સૌથી વધારે સીધા આવા હશે તો આરવ જીતશે, સૌથી વધારે ઊંધા આવા હશે તો કૃષ્ણ જીતશે. Any question? Okay, તો ચાલો બધા ગોઠવી નાખીએ. જોઈ લો, 15 બ્લુ ગોઠવી નાખ્યા છે અને 15 આપણે જે ઊંધા છે એ રીતના ગોઠવી નાખ્યા છે. આરવને એ કરવાનું છે કે આરવને બધા બ્લુ કરવાના છે, આવી રીતે ફટાફટ કરવાના છે અને તારે છે એ બધા ઊંધા કરવાના છે, બ્લુનું ઓપોઝિટ, બરાબર છે? તો ચાલો, let start.
એક હાથે જ.
હા, અને બીજી એક ખાસ વાત, એક જ હાથ, કયા હાથે તું રમીશ નક્કી કર લે હારો. ઓકે, રાઈટ હેન્ડ, તું રાઈટ હેન્ડ. ઓકે, જો બેયને વચ્ચોવચ્ચ બેસાડી દીધા છે અને 30એ 30 પત્તા ગોઠવી નાખ્યા છે. અને ચાલો હવે આપણે આપણી ટાઈમર સેટ કરી દઈએ. ફાઇનલી ગેમમાં એક ટ્વિસ્ટ આવી છે. આરવને થોડીક ઉધરસ ચડે છે, એટલે આપણે એ ગેમ એક બે વાર આપણે ટ્રાય કરી, પણ એને હસવા જાય ને ઉધરસ ચડી જાય છે ને થોડીક ઉધરસ જેવું થઈ ગયું છે આજે. એટલે આરવને બદલે હવે એ ગેમ હું રમવાનો છું, એટલે કેમેરા આપી દઉં છું આરવને. ફાઇનલી જો અમે બંને બેસી ગયા છીએ. ચલો, બેસ્ટ ઓફ લક. અને સામા સામી બેઠા છે એટલે કોઈ ચીટિંગ ન થાય. અને જો ટાઈમર રેડી છે, એક હાથ ફરજિયાત પાછળ રાખવાનો છે અને આપણે થોડાક ઊભા થઈ જાય, ઊભું થઈ શકાય, બધું કરી શકાય. ઓકે, રેડી જો મેડમ? 1, 2, 3, સ્ટાર્ટ. મારે બ્લુ કરવાના. ભાઈ, 5 સેકન્ડ થઈ ગઈ છે.
મમ્મી ગીગમાં છે.
ભાઈ, 30 સેકન્ડ. કઈ રીતે આવડ્યા મારા બેટા? બ્લુ તો કઈ દેખાતા જ નથી. હાય હાય.
મમ્મી એક સાથે બે બે કરે છે.
ઈ કરે છે, પપ્પા બી કરે છે.
હા, કઈ વાંધો નહીં.
હવે પપ્પા હારવા આવ્યા છે એટલે કે કઈ વાંધો નહીં.
50 સેકન્ડ.
એ જો બે બે ત્રણ ત્રણ એક સાથે નહીં, ચીટિંગ નહીં, ચીટિંગ નહીં. આ હું જીતી ગઈ.
ભાઈ, એકય થયું નથી, 0 પોઈન્ટ છે. તો ભાઈ જોઈ લો ભાઈ, બધા ઉપર રહ્યા હતા, એકય આપણે બ્લુ નથી, એટલે આપણે આ મેચ હારી ગયા છે.
बस हवा निकल गई।
વાગ્યા છે રાતના 11 અને હજી ધીમો ધીમો વરસાદ ચાલુ છે. તો ચાલો આજનો વ્લોગ પણ અહીં એન્ડ કરી છે. આશા રાખી કે તમને આજનો વ્લોગ અને આજની અમારી આ નવી કાર્ડની ગેમ્સ ગમી હશે. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક અને શેર કરજો. ચાલો મળીએ નવા વિડીયોમાં. ગુડ નાઇટ, thank you, આભાર એન્ડ જય શ્રી રામ.
અરે આવો મહેમાન, ઉભા રહો, ઉભા રહો.
હવે રેડી છે ને ડાયલોગ? 1, 2.
અરે આવો આવો, કેમ છો મહેમાન? ઘણા વર્ષે દેખાણા.
एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।